અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા લોકોની સુવિધા માટે એક નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગોત્રી વિસ્તાર ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર ખાતે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં વોર્ડ નંબર દસના કોર્પોરેટર નીતિન ડોંગા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પ વિશે વાત કરીએ તો એક જ જગ્યા પર આધાર card, ration card, K Y C, એ સિવાય સિનિયર સિટીઝન કાર્ડ સહિતના તમામ જે ડોક્યુમેન્ટને લગતી સુવિધાઓ છે, સરકારની યોજનાઓના લાભ એક જ જગ્યા પર લોકોને મળી શકે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના વોર્ડના જે કાર્યકર્તાઓ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ પણ સહાય પૂરી પાડી હતી. બસોથી અઢીસો જેટલા વિસ્તારના લોકોએ આ કેમ્પનો લાભ લીધો છે.
આજે વોર્ડ નંબર દસમાં ચંદ્રમૌલેશ્વર ખાતે અકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાહેબ દ્વારા અહીંયા એક કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં રાશન કાર્ડ, વયવંદના કાર્ડ જેવા જે કંઈ આવકના દાખલા છે, સિનિયર સિટીઝનનું કાર્ડ છે, આ બધા જ કાર્ડનું આ એક જ સ્થળ પરથી લોકોને મળી રહે અને સરકારી કચેરીઓએ દૂર જવું ના પડે એટલા માટે આ અમારા લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ સાહેબનું એક ખૂબ સરસ પગલું છે. અમે એને આવકારીએ છીએ અને સાથે સાથે અમે અહીંયા વિસ્તારના તમામ લોકોને આ લાભ લેવા પણ આમંત્રણ આપીએ છીએ. અને ફરી એક વખત હું અકોટાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સર, કેટલા લોકોએ હમણાં સુધી લાભ લીધો છે? કેટલા લોકો આવવાની તૈયારી?
જી, હજુ કેમ્પ અત્યારે ચાલુ જ થઈ રહ્યો છે અને આપ જોઈ શકો છો કે અત્યારે જ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો લાભ લેવા માટે પહોંચી ચૂક્યા છે. પાંચથી દસ મિનિટની અંદર આ કેમ્પ ચાલુ થશે એટલે હજુ પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો આવશે અને આ કેમ્પ સાંજ સુધી ચાલવાનો હોય, હજારોની સંખ્યામાં અહીંયા લોકો લાભ લેશે એવી અમને અપેક્ષા છે.